Rajkot જિલ્લાના શાપર ગામની ભાગોળે નવા બંને ચેકડેમોનું ગીર ગંગા પરિવાર અને બંને ઉદ્યોગપતિઓના હસ્તે ચેકડેમનું ગતરોજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જેમાં ખાસ પ્રસંગે શાપર ગામના ઉદ્યોગપતિઓ તેમજ કોટડા સાંગાણી તાલુકાના ઉપપ્રમુખ અશ્વિનભાઈ ગડિયા, પરસોત્તમભાઈ ટીલાળા અને દિલીપભાઈ સહિતના ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. જેમાં ચેકડેમનું નિર્માણ કરવામાં આવતા શાપર તથા આજુબાજુ ગામોને ઇન્ડસ્ટ્રી ઝોન સહિતના પાણીની સિંચાઈ યોજનાનો ભરપૂર લાભ મળશે, તેમજ અનેક નાની મોટી ખેત તલાવડીઓ તેમજ પશુ પક્ષીઓ સહિત ખેડૂતોને લાભ પામશે અને કુવાના તથા બોરના પાણી ઊંચા ભાવ ખેડૂતોને પાણીની સમસ્યા હલ થશે. ગીરગંગા પરિવારના સદસ્યો દ્વારા જણાવ્યું કે ગ્રામજનો બહુ મોટો સહયોગ મળ્યો છે.
અમે શાપરના વતની હઈ અને અમે આ તળાવનું સપનું છે અને આજ અટલ બિહારી વાજપેયીની પૂર્ણતિથિ નિમિત્તે અમે આ તળાવ બનાવી છે અને એનું સપનું એવું હતું કે કેશુભાઈ મુખ્યમંત્રી આપણે ગુજરાતના હતા, એ પાણી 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 પુરવઠાના મંત્રી હતા. એને ટૂંકમાં એનું સપનું હતું કે જળ જે જળ ઊંચા આવશે તો ખેડૂત સદ્ધર થાય અને પશુ પક્ષીને પાણી ટૂંકમાં બધાને આજુબાજુના વિસ્તારોને પાણી મળી રહે એ હેતુથી અમે આ તળાવનું આયોજન કરેલ છે. અમે.
નમસ્કાર મિત્રો, રાજકોટની બાજુમાં મોટામાં મોટી જીઆઈડીસી છાપર વેરાવળ, છાપરના ગામના પાદરની અંદર જોઈ શકાય છે કે આવડું મોટું સરોવર બનાવવાનું આ જ ગામના વતની શ્રી પરસોત્તમભાઈ ટીલારા તેમજ અશ્વિનભાઈ બંને મિત્રોના સહયોગ અને વિચારને હિસાબે ગીરગંગા પરિવાર ટ્રસ્ટ દ્વારા આજે ગામના આગેવાનો ભેગા થઈ અને આ ડેમનું ખાતમુહૂર્ત કર્યું છે. આ ડેમ એવડું વિશાળ સરોવર બનશે કે આખા ગામને બાર મહિના પાણી મળી શકે એવા પ્લાનિંગથી આ ડેમનું કાર્યની શરૂઆત આજે થઈ છે અને ટૂંક સમયમાં જ આ ડેમ જો પૂર્ણ થઈ જાય તો સરકાર પાસે પણ અપેક્ષા રાખશું કે નર્મદા મૈયાના નીર પણ જો આ ડેમમાં આવે સૌની યોજના દ્વારા તો કાયમી આ ગામનો અને આવડી મોટી જીઆઈડીસીનો જે પાણીનું સંકટ દૂર થાય અને પશુ પશુ પ્રકૃતિ અને જીવસૃષ્ટિને મોટામાં મોટો ફાયદો થાય.
પંકજ ટીલાવત, Divyang News, Shapar, Veraval, Rajkot.